નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ કે ત્રણ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવારે. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ બજાર ભાવની વાત કરું તો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને હજી પણ ભાવ ઘટે તેવી મિત્રો સો સો ટકા સંભાવના આપણને દેખાઈ રહી છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. રાજકોટ ત્રણ હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર છસો અઠ્યાવીસથી ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર ત્રણસો ને છ્યાલીસ રૂપિયા સુધી, હળવદ ત્રણ હજાર પાંચસો એકવીસથી ચાર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા સુધી, પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને ચોસઠ રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર એકસો ઓગણચાલીસથી ચાર હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર બાવનથી ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી, મહુવા ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો ને ઇઠ્ઠોતેર રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા સુધી, જેતપુર ત્રેવીસો અડસઠથી ચાર હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા સુધી, ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસો છ્યાસીથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી, ધારી ચાર હજાર આઠથી ચાર હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયા સુધી, ઊંઝા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ને બાવન રૂપિયા સુધી, હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર છસો ચુમ્મોતેરથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, કડી ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુધી, સમી બે હજાર છસો ત્રાણુંથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, નેનાવા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.